રાજકોટ જિલ્લાના ધોરાજીના ભાદર ડેમ નજીક આવેલ અંદાજે ચાલીસથી પચાસ ખેડૂતો અને પાંચસો વીઘા જમીનમાં ખેડૂતોએ વાવેતર કરેલ કપાસ, મગફળી અને મુખ્યત્વે એરંડાનું વાવેતરમાં ભારે નુકસાની સહન કરવાનો વારો આવેલ છે.
નામ?
બાલદા મનોજભાઈ.
મનોજભાઈ, તમારા અ, ખેતરમાં શું પરિસ્થિતિ, કેટલા ખેડૂતોને નુકસાની છે?
ચાલીસથી પિસ્તાલીસ ખેડૂત આવે છે ભાદર કાંઠે,
કેટલા વીઘા?
એટલે ચારસોથી સાડા ચારસો વીઘા જમીન થાય છે. પહેલાં કપાસ વાવ્યો હતો, ટોટલી બળી ગયો, ફેલ થઈ ગયો છે.
હાલ અત્યારે શું આવેલું છે?
હાલ અત્યારે અમે એરંડા વાવેલા છે, એ પણ એક વખત બળી ગયા.
એરંડામાં વીઘે કેટલો ખર્ચો થયો?
વીઘે ત્રણથી ચાર હજારનો ખર્ચો છે.
પાક અ, નિષ્ફળ જાય એવી શક્યતા ખરી?
હા, હજી એડાનું કોઈ નક્કી નથી,
કારણ શું છે?
કારણ એ વૃદ્ધિ કરતા નથી, વરસાદ ચાલુ છે, બળી જ જાય છે.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર કાંઈ સહાય આપે તો વહેલી તકે નવું વાવેતર કરીએ.
મનહરભાઈ રણછોડભાઈ બાબરિયા. ભાદરના કાંઠે અમારું ખેતર પુલની અડીને આવે છે, વીસ વીઘા. એમાં કપાસનું વાવેતર કરેલું હતું, એ બધું બળી ગયું અને એનો ટાઈમ વયો ગયો પંદર વીસ દી, એટલે પછી એડા વાવ્યા નવેસરથી, તો એ પાછા બૈરા પાછા પાછા વાવ્યા હતા. ભાદરના પાટિયા ખોલ્યા, એનું પાણી ભરાઈ ગયું ખેતરમાં, એના કારણે બૈરું બધું પાછું ખેડીને નવેસરથી હજી વાવેતર કર્યું છે ને ખેતરું ખાલી ખમ છે. નુકસાની વીઘે ચાર ચાર હજારની ગઈ છે અમારે. આ વીસ વીઘા જમીન છે, તો સરપર વહેલી તકે સર્વે કરી અને એનું વળતર ચૂકે તો સારું કહેવાય. અટાણે તો આ ખાલી ખમ જ પડ્યું બધું.
રાહુલભાઈ ખેડૂત, ભાદરકાંઠાના. અમારે સિઝનની અંદર કપાસ વાવેલો હોવાથી ભારે વરસાદને લીધે કપાસ પણ ફેલ થયો છે. ઉપરવાસમાં વરસાદ ભારે હોવાથી જન્માષ્ટમી પહેલાં વરસાદનું પાણી ફૂલ આવેલું નદીમાં, એના લીધે અમારા પાક ઉપર પાણી ફરી વળતા ઘણું નુકસાન ગયું છે. હાલ પાક ઊભો એ પણ થાય એવી શક્યતા નથી દેખાઈ રહી. અમને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય આપે ભાદરકાંઠાને એવી અમારી માંગ છે ખેડૂતોની.
પાક કયા કારણોસર નિષ્ફળ ગયો છે?
ડેમનું પાણી પાણી ફરી વળતા પાકમાં નુકસાન ઘણી છે.
વીઘે કેટલા ખર્ચો થયો?
પચીસોથી બે હજાર રૂપિયાનો વીઘે ખર્ચો થયો છે આજની તારીખ સુધીમાં.
સરકાર પાસે શું અપેક્ષા છે?
તાત્કાલિક ધોરણે ભાદરકાંઠાના ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગ છે ખેડૂતોની.